દોસ્તો, રાજલ બારોટના લગ્ન બાદ હવે એમના 2 દિવસ બાદ એમના દરેક ગિફ્ટો છે એ ખોલવામાં આવી હતી. જુદા જુદા કલાકારો દ્વારા એમને અલગ અલગ અનેક ગિફ્ટો આપવામાં આવી છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે રાજલ બારોટના લગ્ન પ્રસંગે કયા કયા કલાકારો હાજર રહ્યા હતા અને કયા કલાકારે એમને કઈ ગિફ્ટ આપી છે? આ ગિફ્ટ એવી છે કે જેની કિંમત લાખોમાં નહીં કરોડોમાં છે. જી હા દોસ્તો, અલગ અલગ કલાકારોએ એમને આ ગિફ્ટ વિશેની આ વાતો આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. દોસ્તો, આપણે જાણીએ છીએ રાજલ બારોટના લગ્ન સમારોહનો કાર્યક્રમ આજથી 4-5 દિવસ પહેલા પૂર્ણ થયો હતો. આ લગ્ન સમારોહનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ હવે એવું કહેવામાં આવી રહ્યું છે અને એના વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે કે જેમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે રાજલ બારોટને જુદા જુદા જે કલાકારો ઉપસ્થિત રહ્યા હતા, આ કલાકારો દ્વારા એમને ભેટો આપવામાં આવી છે, એ ભેટોનું અનબોક્સિંગ કરવામાં આવ્યું છે. ત્યારે શું તમે જાણવા માંગો છો આખરે જુદા જુદા કલાકારોએ એમને કઈ ભેટો આપી છે? તો આ વિડીયોમાં અમે તમને બતાવી દઈશું. એક કલાકારે એમને છબી સરસ મજાની ગિફ્ટ આપી છે, જેમાં મણિરાજ બારોટનો ફોટો પણ છે. ત્યારે અલગ અલગ કલાકારોની આ ભેટો વિશે હવે અમે તમને જણાવી દઈએ. રાજલ બારોટ એ ગુજરાતી સાહિત્ય અને કલાકારની દુનિયામાં ખૂબ મોટું નામ છે. ગીત અને સંગીતથી પોતે એ ખૂબ નામ કમાણા છે. ત્યારે હવે એમના લગ્નમાં અનેક મહેમાનોની હાજરી હોય તો એ વાત નવાઈની નથી. એમની સગાઈ પહેલાં કરવામાં આવી હતી. આ સગાઈ બાદ હવે એમનો ભવ્ય લગ્ન સમારોહ આયોજિત થયો હતો. આ લગ્ન સમારોહના પણ અલગ અલગ અનેક રિવાજો મુજબ, એમાં પરંપરાઓ મુજબ જે કાંઈ પણ રસમો છે એ કરવામાં આવી હતી અને જેમાં અલગ અલગ કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સૌ લોકો મણિરાજ બારોટને યાદ કરી રહ્યા હતા. તમે મણિરાજ બારોટને તો ઓળખતા જ હશો. એમણે પણ સંગીત અને એમ કહી શકાય કે સાહિત્યની દુનિયામાં ખૂબ મોટું નામ એમણે કમાયું છે. ત્યારે સંગીતના ક્ષેત્રમાં ખૂબ આગળ વધ્યા છે. ત્યારે એમને આજે પણ લોકો યાદ કરે છે. એમની દીકરીના લગ્ન પ્રસંગે અલગ અલગ મહાનુભાવો જે ઉપસ્થિત હતા તેમણે પણ સ્વર્ગસ્થ મણિરાજ બારોટને યાદ કરીને એમના આખા જે દ્રશ્યો છે ભાવુક સર્જાયા હતા. કોમેન્ટ બોક્સના માધ્યમથી એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં દોસ્તો, કારણ કે મણિરાજ બારોટનું સંગીત ક્ષેત્રમાં ખૂબ મોટું યોગદાન રહ્યું છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટને ગિફ્ટમાં શું મળ્યું છે એ વાતો હવે જણાવી દઈએ. અને હવે તમને જણાવી દઈએ કે આખરે રાજલ બારોટને ભેટમાં શું મળ્યું છે. દોસ્તો, રાજલ બારોટને એક લક્ઝરિયસ કાર ભેટમાં આપવામાં આવી છે, જેની કિંમત લાખોમાં નહીં પરંતુ કરોડોમાં છે. જી હા દોસ્તો, આ કિંમતી જે કાર છે એમને ભેટમાં મળી છે અને હાલ એમના ફોટોઝ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. ત્યારે અલગ અલગ કલાકારો દ્વારા તો એમને ભેટ આપવામાં આવી જ હતી, પરંતુ એમના પતિ દ્વારા પણ આ રાજલ બારોટને આ ખૂબ મોંઘી લક્ઝરિયસ એક્સપેન્સિવ કાર છે એમને ભેટમાં આપવામાં આવી છે, જેની તસવીરો પણ તમે જોઈ શકો છો. આ કારની કિંમત લાખોમાં નહીં પરંતુ કરોડોમાં હોય છે. અત્યારે દોસ્તો, આ ભેટ એમને મળી છે અને ત્યારથી જ એમની આ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ છે. આપણે જાણીએ છીએ બંને લગ્ન ગ્રંથિમાં જોડાય છે અને એમાં અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. જાણીતા અજાણ્યા અનેક કલાકારોની હાજરીમાં જ રિંગ સેરેમની પણ આયોજિત કરવામાં આવી હતી. ત્યારે એમના વિદાય સમારંભનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ રાજલ બારોટનો વિદાય સમારંભમાં અનેક કલાકારો જે ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે આ સમગ્ર ઘટના છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે રાજલ બારોટના મેરેજ સાથે સંકળાયેલી તમામ બાબતો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ રાજલ બારોટને કરિયાવરમાં શું મળ્યું છે અને આખરે એમના લગ્ન સમારોહ કેવી રીતે આયોજિત કરવામાં આવ્યા હતા, આ તમામ બાબતો વિશે વિશેષ વાત કરી છે. આશા રાખીએ છીએ તમને આજનો આ અમારો વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને આ વિડીયોને તમારા દરેક ગ્રુપ ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા, તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ અવનવા અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.